જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શ્રી મહાલક્ષ્મી લલિતા ચાલીસાનો પાઠ કરીશું. મા Lakshmi Lalita Chalisa એટલે મા લક્ષ્મી લલિતાના સ્વરૂપની 40 વાર સ્તુતિ કરવી. આ સ્તુતિ પાઠ દર શુક્રવારે કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે છે, ધંધામાં ખોટ નથી રહેતી. શુક્રવાર એ માતા લક્ષ્મીનો વાર છે. શુક્રવારે મા લક્ષ્મીની પૂજા આરાધના કરી મંત્ર, સ્તુતિ, જપ કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે, તેની કૃપા વરસાવે છે, તેના ઘરમાં પ્રસન્ન વદે સ્થાયી નિવાસ કરે છે. ઘર સુખ, શાંતિ, સંપત્તિ અને સમૃદ્ધિથી ભરેલું રહે છે. સંપત્તિ, યશ, કીર્તિ અને પ્રસિદ્ધિમાં વધારો થાય છે. વંધ્યત્વ, અસાધ્ય રોગોથી મુક્તિ મળે છે. સૌંદર્ય, તેજ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. દુશ્મનોનો વિનાશ થાય છે. આવો મહિમા છે શ્રી મહાલક્ષ્મી લલિતા ચાલીસા પાઠ કરવાનો. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં શ્રી લક્ષ્મી લલિતા ચાલીસાનો પાઠ સુંદર શબ્દોમાં કરીશું. જો આપને આ પાઠ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો પાઠ શરૂ કરીએ. બોલો મા લક્ષ્મીની જય. જયતી જયતી જય લલિતે માતા, તબ ગુણ મહિમા હે વિખ્યાતા. તું સુંદરી ત્રિપુરેશ્વરી દેવી, સુરનર મુનિ તેરે પદ સેવી. તું કલ્યાણી કષ્ટ નિવારિણી, તું સુખદાયિની વિપદાહારિણી. મોહ વિનાશિની દૈત્ય નાશિની, ભક્ત ભાવિની જ્યોતિ પ્રકાશિની. આદિશક્તિ શ્રી વિદ્યારૂપા, ચક્રસ્વામિની દેહ અનુપા. હૃદય નિવાસિની ભક્ત તારિણી, નાના કષ્ટ વિપત્તિ દલહારિણી. દસ વિદ્યા હે રૂપ તુમ્હારા, શ્રી ચંદ્રેશ્વરી નેમિષ પ્યારા. ધુમા બગલા ભૈરવી તારા, ભુવનેશ્વરી કમલા વિસ્તારા. ષોડશી છિન્ન મસ્તા માતંગી, લલિતે શક્તિ તુમ્હારી સંગી. લલિતે તુમ હો જ્યોતિ ભાલા, ભક્તજનોં કા કામ સંભાલા. ભારી સંકટ જબ જબ આયે, ઉનસે તુમને ભક્ત બચાએ. जिसने કૃપા તુમ્હારી પાઈ, ઉસકી સબ વિધિ સે બનાઈ. સંકટ દૂર કરો માં ભારી, ભક્તિજનોં કો આસ તુમ્હારી. ત્રિપુરેશ્વરી શૈલજા ભવાની, જય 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 શિવ કી મહારાની. યોગ સિદ્ધિ પાવે સબ યોગી, ભોગે ભોગ મહાસુખ ભોગી. કૃપા તુમ્હારી પાકે માતા, જીવન સુખમય હે બન જાતા. દુખિયો કો તુમને અપનાયા, મહામૂઢ જો શરણ ન આયા. તુમને જિસકી ઓર નિહારા, મિલી ઉસે સંપત્તિ સુખ સારા. આદિશક્તિ જય ત્રિપુર પ્યારી, મહાશક્તિ જય જય ભયહારી. કુલ યોગિની કુંડલીની રૂપા, લીલા લલિતે કરે અનુપા. મહામહેશ્વરી મહાશક્તિ દે, ત્રિપુર સુંદરી સદા શક્તિ દે.
મહા મહાન દે કલ્યાણી, મુકો કો દેતી હો વાણી. ઈચ્છા જ્ઞાન ક્રિયા કા ભાગી, હોતા તબ સેવા અનુરાગી. જો લલિતે તેરા ગુણ ગાવે, ઉસે ન કોઈ કષ્ટ સતાવે. સર્વ મંગલે જ્વાલા માલિની, તુમ હો સર્વ શક્તિ સંચાલિની. આયા માં જો શરણ તુમ્હારી, વિપદા હરી ઉસી કી સારી. નામાકર્ષિણી ચિત્તાકર્ષિણી, સર્વમોહિની સબ સુખ વર્ષિણી. મહિમા તબ સબ જગ વિખ્યાતા, તુમ હો દયામયી જગમાતા. સબ સૌભાગ્યદાયિની લલિતા, તુમ હો સુખદા કરુણા કલિતા. આનંદ સુખ સંપત્તિ દેતી હો, કષ્ટ ભયાનક હર લેતી હો. મન સે જો જન તુમકો ધ્યાવે, વહ તુરંત મન વાંછિત પાવે. લક્ષ્મી દુર્ગા તુમ હો કાલી, તુમ હી શારદા ચક્ર કપાલી. મૂલાધાર નિવાસિની જય જય, સહસ્ત્રાર ગામિની મા જય જય. છ ચક્રો કી ભેદને વાલી, કરતી હો સબ કી રખવાલી. યોગી ભોગી ક્રોધી કામી, સબ હે સેવક સબ અનુગામી. સબકો પાર લગાતી હો માં, સબ પર દયા દિખાતી હો માં. હેમાવતી ઉમા બ્રહ્માણી, ભંડાસુર કા હૃદય વિદારિણી. સર્વ વિપત્તિ હર સર્વાધારે, તુમને કુટિલ કુંપતિ તારે. ચંદ્રધારિણી નૈમિષી વાસિની, કૃપા કરો લલિતે અધનાશિની. ભક્તજનો કો દરસ દિખાવો, સંશય ભય સબ છિદ્ર મિટાવો. જો કોઈ પઢે લલિતા ચાલીસા, હોવે સુખ આનંદ અધીસા. जिस પર કોઈ સંકટ આવે, પાઠ કરે સંકટ મિટ જાવે. ધ્યાન લગા પેઠે ઇક્કી બારા, પૂર્ણ મનોરથ હોવે સારા. પુત્રહીન સંતતિ સુખ પાવે, નિર્ધન ધની બને ગુણ ગાવે. इस વિધિ પાઠ કરે જો કોઈ, દુઃખ બંધન છૂટે સુખ હોઈ. જીતેન્દ્ર ચંદ્ર ભારતીય બતાવે, પઢે ચાલીસા તો સુખ પાવે. સબકો લઘુ ઉપાય જાનો, સિદ્ધ હોય મન મેં જો ઠાનો. લલિતા કરે હૃદય મેં બાબા, સિદ્ધ દેતી લલિતા ચાલીસા. લલિતે માં અબ કૃપા કરો, સિદ્ધ કરો સબ કામ. શ્રદ્ધા સે સિર નાઈ કર, કરતે તુમ્હે પ્રણામ. શ્રી લલિતા માતાની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યું મા લક્ષ્મી લલિતા ચાલીસા, એટલે મા લક્ષ્મીના લલિતા સ્વરૂપના 40 ગુણનો પાઠ. આ પાઠ કરવાથી જીવનમાં કશું જ અશક્ય નથી રહેતું. અસંભવથી અસંભવ શુભ કાર્યો પણ સફળ થાય છે. મા લક્ષ્મીની વિશેષ કૃપા જીવનમાં વરસે છે. અપાર ધનની પ્રાપ્તિ થાય છે. જીવનમાં શુભતા મંગલતા આવે છે અને ધારેલા દરેક કાર્યો પૂર્ણ થાય છે. આથી દરેકે નિત્ય શ્રી લક્ષ્મી લલિતા ચાલીસાનો પાઠ જરૂર કરવો જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો દર શુક્રવારે જરૂર કરવો. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રી લક્ષ્મી લલિતાનો પાઠ સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખજો.
ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.